કાંકરેજ તાલુકાના આબલુંણ ગ્રામ પંચાયતના જાગૃત નાગરિકો દ્વારા વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસના સરકારના નાણાં પંચ દ્વારા નાણાં ગ્રાન્ટ અને નરેગા જેવા કામોમાં વપરાયેલી ગ્રાન્ટમાં ગ્રામ પંચાયતના વહીવટદાર દ્વારા ઉચાપત લાગતા આરટીઆઈ દ્વારા માંગ કરવામાં આવી હતી. આરટીઆઈ અંતર્ગત મળેલી કામગીરીની માહિતી તેમજ સ્થળ પરની કામગીરીમાં અંતર દેખાતા જાગૃત નાગરિકે સ્થળ પર થયેલી કામગીરીની મામલતદાર તેમજ ટીડીઓ દ્વારા સ્થળ તપાસ કરવા માટે અરજી કરીને માંગ કરી હતી. અરજી કરતા ન જણાવ્યા અનુસાર બસો કરતા વધારે જોબ કાર્ડ બનાવવામાં આવેલા, પરંતુ મોટા ભાગનાને નરેગા અંતર્ગત રોજગારી આપવામાં ગ્રામ પંચાયતના સરપંચ નિષ્ફળ ગયા છે તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ગ્રામ પંચાયતમાં અલગ અલગ કામગીરી માટે સરપંચના કુટુંબના તેમજ અન્ય એક કુટુંબના લોકોના નામે મંજૂરી તેમજ અન્ય કામોના બિલો ઉધારી કરવામાં આવી છે. ઉચાપત તેવો ગામ લોકોનો આક્ષેપ છે. કાંકરેજના આબલુંણ ગામમાં સફાઈ માટેની અસરકાર અસરકારક કામગીરી કરવામાં આવતી નથી. ગ્રામ પંચાયતમાં તેમજ આંગણવાડીમાં બનાવવામાં આવેલા શૌચાલય તેમજ મૂત- મૂતરડીમાં પણ પાણી કે લાઇટ કનેક્શન આપ્યા નથી અને આ સિવાય પણ ઘણા એવા કામોમાં કૌભાંડ થયા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
અમારા ગામમાં જે આઈટીએસ કરેલ છે, આઈટીએસ મુજબ કાગળો પણ જે માગેલ છે તેના આઈટીએસના કાગળો બિલો મળેલ તેના પ્રમાણે કંઈ પણ કામગીરી કરેલ નથી. શ્રી તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અધિકારી કાંકરેજ તાલુકાના આમલોન ગામ પર તપાસ ઘટ તાત્કાલિક કરવી અને સ્થળ ઉપર તપાસ કરતાં જે કામગીરી નથી નીકળી તેની સરપંચશ્રી ઉપરને તેમના મળતિયા અને તેમના પતિ દાનસુખજી ઘટતી કાર્યવાહીના પગલાં ખાસ કરીને ભરવા. ગામના સરપંચ શ્રી જલસાબેન દાનસુખજી સરપંચ છેલ્લા ચાર વર્ષોથી ચૂંટાઈને આવેલ છે. ત્યાર બદલમાં અમારા ગામમાં જે આયોજન પંચની કે જે કાંઈ ગ્રાન્ટો આવી તેનું કોઈ પણ સ્થળ પર કામગીરી કરેલ ન હતી. હું એક નાગરિક તરીકે રજૂઆત કરું છું મીડિયા સમક્ષ અને છેલ્લા ત્રણથી ચાર વર્ષોથી નરેગાના અમારા ગામમાં કામ ચાલે છે, અગાઉ પણ ચાલતા હશે, તે નરેગાના એમના મળતિયાના નામે બિલો ઉધારી અને નરેગાનું કેટલું કૌભાંડ કરેલ છે અને કરાવેલ છે તેનો વહીવટ છેલ્લા ચાર વર્ષોથી સરપંચશ્રીના પતિ દાનસુખજી કપૂરજી અને તલાટી કમ મંત્રી મળીને કરે છે. આજ દિન સુધી ગામમાં ગામ સભાઓ ખાલી કાગળ ઉપર બોલાવી રહેલા છે.
હા, મારું નામ ડાયાભાઈ રમાભાઈ પરમાર, ગામ આબલુણ. આબલુણ ગામની પંચાયતમાં દલસાબેન જાનતુજી ઠાકર ઠાકોર આ સરપંચમાં ચૂંટીને આવ્યા હતા. આજ દાડા સુધી આ એમને પંચાયત ઓફિસ કે કાંઈ પણ જોયું નથી. એમના પતિ એટલે એમના ઘરવાળા આ વહીવટ કરે છે અને એમની જોડે એમના સાગરીતો હોય છે, એમને આ વહીવટ કરે છે. હવે અમારે ચારે કોર ગંદકી સામ્રાજ્ય છે. કોઈ કામ આજ દાડા સુધી કોઈ થયું નથી અને આ કહેવા જ તો પંચાયત ઓફિસે કોઈ આજ દાડા સુધી કોઈ મિટિંગ પણ ભરાણી નથી, કામ સભા પણ કોઈ થઈ નથી અને નોખા નોખા કામો બતાવી અને આજ દાડા સુધીની અમારી ઢગલો અઢળક ગ્રાન્ટ આવી છે. આ પાસે અમે આઈટીઆઈ કરી તાત્કાલિક હરગોવનભાઈ મફાભાઈ પરમાર, ડાયાભાઈ રમાભાઈ પરમારે આઈટીઆઈ કરી અને મામલતદાર શ્રી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે બંને જણાએ આઈટીઆઈની વિગતવાર અરજી, કામ ક્યાં થયા છે ને ક્યાં નહીં થયા, બિલો વાવચરો સાથે વિગતવાર આ મોકેલ છે, તો આની તાત્કાલિક યોજના ધોરણે તપાસ કરી અને સાહેબ અમારા ગામનો વિકાસ માટે પગલાં ભરવા મહેરબાની કરશો, આવી નર્મ વિનંતી છે નાગરિક તરીકે ઓબલુણના.
સામંત બાકોલા સાથે bureau report, today Gujarati news.